માતાજી, બધાની રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો જો આપણે ઉઠી ગયા અને ઉઠીને જો મસ્ત મજાનું નાહી લીધું અને નાહી ધોઈને જો નાસ્તો બનાવી લીધો અને બધા નાસ્તો કરી લીધો છે. આપણે એક બાકી છે અને અત્યારે વાગી ગયા છે સાત વાગ્યા છે. જો અત્યારે સાત વાગ્યામાં જ આપણે જો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો સાટા તો ચાલુ થઈ જ ગયા હતા છ વાગ્યાના, અત્યારે સાત વાગી. જો હવે થોડોક વધ્યો છે વરસાદ. તો અત્યારનો વરસાદ ચાલુ થઈ ગયો છે અને આજ છે રવિવાર, એટલે રવિવારની છોકરાને રજા છે. એટલે જો અત્યારમાં ઉઠી નાસ્તા પાણી કરી અને બે બેનો વયા ગયા છે દાદા પાસે. અને જો અત્યારે મનીષાબેન બેસી ગયા છે નાસ્તો કરવા અને આપણે નાસ્તો બાકી છે. આપણે હવે ચા પીવા બેવાનું છે. તો હાલો બધા સવારની ચા પીવા અને નાસ્તો કરવા. અને જો અમારા બેન બેસી ગયા છે ચા પીવા. તો હાલો બધા નાસ્તા પાણી કરવા.
હાલો બધા નાસ્તા પાણી કરવા.
અને જો હમણાં ઘી ખૂટી ગયું છે. જો તળેલા રોટલા ખાઈ છે, તળેલા રોટલા ખાવાની મજા નથી આવતી, તો આપણે આજ ઘી લઈ આવવાનું છે. આજ મોકલવાના છે ઘી લેવા. અને જો અત્યારમાં બેસી ગયા છે ખાઈટે ખાઈટે બેસી ગયા હતા ને શું કરો છો?
હા, અત્યારે વરસાદ આવે છે તો આ બેઠા છીએ આપણે. બીજું તો શું કામ હોય અત્યારમાં?
હા, તમારું શું કામ હોય? કે વાસણ ન ધોવા હોય, કે રોટલા ન કરવા હોય, કે ચા ન બનાવ?
અમારે તો અત્યારે જલસા, વરસાદ આવે નહીં એટલે.
હમ એ બેસી ગયા ચા પાણી પીને ખાઈટે.
હા, શાંતિ, ચા પાણી પી નાસ્તો કરીને બેઠા છે શાંતિ.
હા, અમારે તો કેટલું કામ હોય. જો હજી અમારે નાસ્તો બાકી છે અને નાસ્તો થઈ જાય પછી અમારે જો ઘરનું કામ એ બધું બાકી હોય. તો હાલો બધા સવારનો નાસ્તો કરવા. રવો બનાવી છે અત્યારે, મેકી દીધું છે પાણી, મેકી દીધું છે, ખાંડ નાખી દીધી છે મસ્ત અને રવો બનાવી છે અત્યારે. રવો બનીને તૈયાર થઈ ગયો છે ને જો આમાં ધુમાડા નીકળે છે ગરમ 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 રવો ખાવા. હાલો બધાય, હાલો બધાય રવો ખાવા.
પૂરા ચા.
માનસી બેને રવો ખાવાનું ચાલુ કરી દીધું. પંજાબીને આ જો વિશાલ રવો ખાવાનું ચાલુ કરી દીધું. બહુ ગરમ છે ને, હજી ઉતાર્યો જ છે એટલે જો ગરમા ગરમ. તમારે આનંદ ગરમ જ ન લાગે,
આપણે ગરમે ખાઈ.
ગરમ ગમે એવું હોય તો ખાઈ જાય.
હા,
એ ઓહો, હજી તો આપણે જ ફૂંક મારતા રહી ને તને ખવાઈ ગયું હોય.
પેટમાં ઠરી જ જવાનું, તમને ખબર ન હોય.
જો એ ફૂંકાઈ નથી મારતા. જો એમના કઈ ખાવ તો જો વિશાલ તમે ખાવ તો જો વિશાલ નો ફૂંક મારી પણ સરસ. અમારે હેમાંશી બેન જો પાણીપુરી તળે છે. હાલો જો આપણે બેસી ગયા જમવા અને મહેમાને જમી લીધું ને. હાલો જો અત્યારે વાગી ગયા છે પોણા ચાર જેવું થયું છે અને અત્યારે જો અહીંયા અમારે થોડુંક ઘરનું કામ હાલે છે. અહીંયા આપણે દરવાજામાં થોડું પાણી આવતું હતું એટલે લાદી કટ કરીને એને થોડુંક રિપેર કરવાનું હતું, એટલે જો એ કામ હાલે છે આપણે. અને જો અહીંયા
છ મહિના હો ભાઈ.
પાંચ વર્ષ વી ગયા પાણી આવતું.
હા, એક થોડુંક કામ પાંચ મિનિટનું હશે, બસ પાંચ મિનિટ કે અડધી કલાક, અડધી કલાક કહો હાલો ને, અડધી કલાકના કામમાં એને કંઈક બે વરસ કાઢી નાખ્યા.
અડધી કલાક.
લ્યો, હવે આજ એને હાથમાં લીધું છે કામ, કેમ કે રૂમમાં પાણી આવતું હતું એટલે પછી જો અત્યારે બેઠા છે બે વર્ષ પછી હાથમાં લીધું કામ અને હવે કરે છે બધું હમું નમું કરે છે. જો જો આવી રીતે લાદી કટિંગ કરી અને સિમેન્ટ ને એવું બધું નાખ્યું છે અને જો બેસી ગયા છે બધું કામ કરવા. જો આવી રીતે અહીંયા આ લાદી કટિંગ કરી અને સિમેન્ટ નાખે છે ઉપર. તો આવું છે અમારે. જો નાનું નાનું થોડુંક થોડુંક કામ હોય ને તો અમારે બબે વર વિયા જાય, છ મહિના વિયા જાય, હે ને?
હમ.
કરી દેતા નથી ઘરે કાંઈ. બહારના કામમાંથી નવરા થાય તો ઘરે કાંઈક કામ કરી દે ને, એવું છે બધું અમારે. કેમ કે બહાર સેન્ટિંગનું કામ કરે, સ્લેબ ભરવાનું એવું બધું, એમાંથી નવરા ન થાય તો ઘરે કાંઈક અમને કરી દે. હે, ઘરે થોડીક ધ્યાન દેવાય હો. કાંઈ જોવો બધું
હા, ઘરે ધ્યાન હવે આપશું.
ઠીક, હવે આપશો તો વાંધો.
તો ઘરે જ આપવાનું છે, બહાર નહીં આપવાનું.
કેવું કરી નાખ્યું જો, બધી લાદી કાપીને એટલે રૂમમાં બધે બહુ જ માટી બધે ઉડી છે. આ કારીગર આવી ગયા છે આજ, બે વર્ષે આવ્યા છે. અને બહાર અમારા હેમાંશી બેન જો શું કરે છે, હેમાંશી બેન બનાવવાના છે આજ પાણીપુરી. હેમાંશી બેન શું બનાવવાના છે? શું બનાવવાના છે હેમાંશી બેન? પાણીપુરી બનાવવાના છે. હાલો, ક્યાં પાણીપુરી બનાવીને મૂકી છે? લોટ બાંધીને મૂક્યો છે બેને. ક્યાં મૂક્યો છે લોટ બાંધીને? બેને લોટ બાંધીને મૂકી દીધો છે પાણીપુરીનો, ભીનું કપડું કરીને રવાનો લોટ બાંધ્યો છે. જો મસ્ત ભીનો કરીને મૂકી દીધો છે. હવે આની પૂરી બનાવવાની છે અને ઘરે જ આપણે પાણીપુરી બનાવવાના છે હેમાંશીબેન. આપણે પૂરી તળાઈ ગઈ છે. હવે હેમાંશીબેન જો પૂરી બનાવે છે અને હેમાંશીબેને એકલા જ મહેનત કરી છે. જો
અરે પૂરી ખાવા.
ચા ઓછી પીવે ખબર છે, એટલે તો પીવાની હોય, આવ્યા હોય ને એટલે ક્યાં ગયા હોય. હાલો બધા જો ચા પીવા, અમારા ભાભી આવ્યા છે, જો એની ચા પીવે. હાલો બધા ચા પીવા. અને આ બાજુ જો મનસાબેન આવી ગયા છે પાર્લરમાંથી. હાલો બધા જો પૂરી
હાલો બધા ચા નાસ્તો કરવા.
અને નાસ્તામાં છે પૂરી. મનીષા બેને ખાવાનું કામ કર્યું છે અને હેમાંશી બેને બનાવવાનું કામ કર્યું છે. હાલો બધા ચા પૂરી ખાવા. બધા હાંદા વાળું કરવા જો અમે બે ગયા છે હાંદા વાળું કરવા. અને હાંદા વાળુમાં આપણે અત્યારે કંઈ બનાવ્યું નથી, પાણીપુરી બનાવી છે અને બપોરની શાક રોટલી ને બધું એવું પડ્યું છે. અને પાણીપુરી હેમાંશી બેને જો આ બનાવી હતી તો પૂરી આજ જો બહુ સારી નથી થઈ, આમ ફૂલાણી અને ચોમાસાને લીધેથી જો અત્યારે પાછી ઓલી થઈ ગઈ. પૂરી આમ સરસ બની છે પણ કોક કોક ઢીલી થઈ ગઈ છે, એટલે પાછી અમે તૈયાર પૂરી જે આવે તળવાની પૂરી લઈ આવ્યા. જો આપણે આ તૈયાર પૂરી તળવાની આવે એ પૂરી તળી છે. અને સુંદો મસ્ત મજાનો બનાવી લીધો છે ઘરે જ. જો આ મસાલો છે બટેટાનો અને પાણી છે.
એટલે આપણે આમ ઘરે જ આપણી પૂરી તળાઈ ગઈ છે. હવે હેમાંશી બેન જો પૂરી બનાવે છે અને હેમાંશી બેને એકલા જ મહેનત કરી છે. જો
અરે પૂરી ખાવા.
ચા ઓછી પીવે ખબર છે? તો પીવાની હોય, આવ્યા હોય ને એટલે ક્યાં ગયા હોય. હાલો બધા જો ચા પીવા. અમારા ભાભી આવ્યા છે, જો એની ચા પીવે. હાલો બધા ચા પીવા. અને આ બાજુ જો મનસા બેન આવી ગયા છે પાર્લરમાંથી. હાલો બધા જો પૂરી
હાલો બધા ચા નાસ્તો કરવા.
નાસ્તામાં તો પૂરી મનીષા બેને ખાવાનું કામ કર્યું છે, હેમાંશી બેને બનાવવાનું કામ કર્યું. હાલો બધા ચા પૂરી ખાવા. જો આ પાણી છે, મસ્ત મજાનું પાણી છે પાણીપુરીનું. તો હાલો બધા પાણીપુરી ખાવા.
હાલો, બપોરનું શાક છે દૂધીનું.
હો.
અત્યારે સાંજે બનાવેલા અમારે હેમાંશી બેને પૂરી પાણીપુરી બનાવી છે અને હાલો બધા આનંદનો વાળો કરવા.
પાણીપુરી બનાવી. આ બાજુ જો એમાં હેમાંશી બેન બેસી ગયા છે પાણીપુરી ખાવા. આજ તો બેને બહુ મહેનત કરી, પણ તોય ઓલી જો પૂરી બહુ ન હારી બની, કોક કોક આવી ઢીલી બની ગઈ અને કોક કોક આવી કડક બની છે. એટલે પછી આપણે બહારથી લઈ આવ્યા ને જો આ બાજુ બેસી ગયા છે મનીષા બેન. તો હાલો બધા પાણીપુરી ખાવા અને હાંડા વાળું કરવા. અને મારા કાકા બેન જો આજ રવિવાર હતો એટલે આખો દિવસ વાડીએ ગયા હતા. જો જો બેઠી જો અને બેસી ગયા છે અત્યારે અને નાવાનું બાકી છે.
આખો દિવસ વાળી થઈ ગયા કામ્યા બેન થાકી ગયા.
જો બેઠા જો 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 કામ્યા બેન.